નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વીડિયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો તલોદ બારસો પાંત્રીસથી બારસો છેતાલીસ, વિરમગામ બારસો છત્રીસથી બારસો સુડતાલીસ, હળવદ બારસો અગિયારથી બારસો ત્રેસઠ, સિદ્ધપુર બારસોથી બારસો ચોર્યાસી, ડીસા બારસો અડતાલીસથી બારસો બાસઠ, આંબલિયાસણ બારસો સત્યાવીસથી બારસો ઓગણત્રીસ, મહેસાણા બારસો એકથી બારસો પંચોતેર, જોટાણા બારસો પાંત્રીસથી બારસો ચાલીસ, વિસનગર બારસો છવ્વીસથી બારસો પંચોતેર, બોટાદ અગિયારસો અડસઠથી અગિયારસો નેવ્યાસી, રાજકોટ એક હજારથી બારસો ચાલીસ, જેતપુર અગિયારસોથી બારસો એકવીસ, જસદણ એક હજાર પચાસથી અગિયારસો, પાટડી બારસો સત્તરથી બારસો છવ્વીસ, સાવરકુંડલા એક હજારથી બારસો, મોરબી અગિયારસો ચાલીસથી બારસો આઠ, ધ્રાંગધ્રા બારસો પચીસથી બારસો છપ્પન, ખેડબ્રહ્મા બારસો પચીસથી બારસો પાંત્રીસ, વડગામ બારસો પિસ્તાલીસથી બારસો પચાસ, દહેગામ બારસો દસથી બારસો એકત્રીસ, રખિયાલ બારસોથી બારસો પંદર, જામજોધપુર અગિયારસો એંસીથી બારસો વીસ, પાંથાવાડા બારસો તેતાલીસથી બારસો પાંસઠ, ઈડર બારસો પાંત્રીસથી બારસો અડતાલીસ, વારાહી બારસો સાડત્રીસથી બારસો એકાવન, બહુચરાજી બારસો પિસ્તાલીસથી બારસો અઠ્ઠાવન, અમરેલી અગિયારસો પાંત્રીસથી બારસો વીસ, ભચાઉ બારસો ચાલીસથી બારસો બાસઠ, કલોલ બારસો ઓગણત્રીસથી બારસો સાઠ, ધાનેરા બારસો ચાલીસથી બારસો અડસઠ, હારીજ બારસો ત્રીસથી બારસો એકોતેર, ભાભર બારસો વીસથી બારસો ત્યાસી, પ્રાંતિજ બારસો વીસથી બારસો પચાસ, પાલનપુર બારસો પાંત્રીસથી બારસો અઠ્ઠાવન, ઉનાવા બારસો એંસીથી બારસો એંસી, દાહોદ અગિયારસો સાઠથી અગિયારસો એંસી, માણસા અગિયારસોથી બારસો અડસઠ, અંજાર બારસો ઓગણત્રીસથી બારસો તેત્રીસ, બાવળા બારસો એકાવનથી બારસો સાઠ, હિંમતનગર બારસો પાંત્રીસથી બારસો ચોપન, નેનાવા બારસોથી બારસો બોતેર, ભીલડી બારસો પિસ્તાલીસથી બારસો પચાસ, લાખણી બારસો એકસઠથી બારસો અડસઠ, લખતર બારસો છથી બારસો છ, થરા બારસો પંચાવનથી બારસો પંચ્યાસી, શિહોરી બારસો છવ્વીસથી બારસો એંસી, પાટણ બારસો ત્રીસથી બારસો એકોતેર, ચાણસ્મા અગિયારસો એક્યાસીથી બારસો એકતાલીસ, થરાદ બારસો ચાલીસથી બારસો પંચ્યાસી, રાહ બારસો ચાલીસથી બારસો પાસઠ, વિજાપુર બારસો એકસઠથી બારસો ચોરાણું, કુકરવાડા બારસો પચીસથી બારસો સાઠ, ગોઝારિયા બારસો ચાલીસથી બારસો ચાલીસ, દિયોદર બારસો સાઠથી બારસો સિત્તેર, ભુજ બારસો પાંચથી બારસો ઓગણચાલીસ, માંડલ બારસો દસથી બારસો તેત્રીસ, ગોંડલ અગિયારસો અગિયારથી બારસો એકાવન, રાધનપુર બારસો ચાલીસથી બારસો સિત્તેર. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.